નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં આરસી ફેસલેસ લર્નિંગ લાયસન્સનો સફળતાપૂર્વક વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસમાં જ અંદાજે ચારસો પચીસ અરજીઓ નાગરિકો દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા મે મહિનામાં મંજૂરી આપવામાં આવી હતી. ટેકનિકલ કારણોસર આ પ્રોજેક્ટ લંબાતો હતો, પરંતુ તમામ ટેકનિકલ ક્ષતિઓ દૂર કરીને તેનો ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે લર્નિંગ લાયસન્સ માટે યોજાતી પરીક્ષામાં ઓએમઆર પદ્ધતિથી જવાબ આપવાના રહે છે, જેમાં પંદર પ્રશ્નોમાંથી નવ ગુણ મેળવનાર પાસ ગણવામાં આવે છે. જો કોઈ નાપાસ થાય તો રીટેસ્ટ ફી ભરી ફરીથી ચોવીસ કલાકમાં પરીક્ષા આપી શકે છે. ગુજરાતમાં લર્નિંગ લાયસન્સ માટે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીમાં પરીક્ષા લેવામાં આવતી નથી. આ પરીક્ષા આપવા માટે લાયસન્સ મેળવવા ઈચ્છુક વ્યક્તિએ ફોર્મ ભરીને આરટીઓ કચેરીમાં પરીક્ષા આપવા જવાનું થતું હતું. થોડાક સમય પહેલા આ કામગીરી આઈટીઆઈ મારફતે શરૂ કરવામાં આવી હતી. કોમ્પ્યુટર ઉપર લેવાતી આ પરીક્ષામાં પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાંથી અગિયાર ગુણ મેળવનારને પાસ ગણવામાં આવતા હતા, પરંતુ થોડાક સમય પહેલા જ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા તેમાં સુધારો કરીને હવે નવ ગુણ મેળવનારને પાસ ગણવામાં આવે છે. પરંતુ ગુજરાત સરકાર દ્વારા ફેસલેસ લર્નિંગ લાયસન્સ આપવાના નિર્ણયને મંજૂર કર્યો હતો. આ મંજૂરી બાદ ટેકનિકલ કારણોસર આ પદ્ધતિ ચાલુ થઈ શકી ન હતી. તમામ ટેકનિકલ ક્ષતિઓને દૂરગ્રસ્ત કરીને આજથી તેનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે.
લર્નિંગ લાયસન્સ માટેની આ સુવિધા માટે અ, પરિવહન પોર્ટલ પર ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસ આવે છે. એમાં જવાથી ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અ, જે તે અ, અરજદાર છે તેમણે એમનું આધાર કાર્ડ ઈ કેવાયસી માં મોબાઈલ અપડેટ કરાવવાનું રહેશે અને જેનું ઈ કેવાયસી નથી તેની માટે પણ અલગ સુવિધા જે મોબાઈલ ઓટીપીથી છે. જે મોબાઈલ ઓટીપીથી જે સેવા લેશે તેને ફરજિયાત આરટીઓ લેવલે ક્યાં તો આઈટીઆઈ લેવલે હાલમાં ટેસ્ટ આપવા માટે જવું પડશે. પરંતુ જેનો આધારમાં ઈ કેવાયસી થયેલું છે તેમને ઈ ઓથેન્ટિકેશન કરાવીને હોમ બેઝ લર્નિંગ લાયસન્સ સેવાનો અ, લાભ લઈ શકે છે.